ફુગા પણ ભરી દીધા છે. જો બધા તૈયાર થઈ ગયા છે આમાં ધુળેટી રમવા માટે. જો હાથમાં ફુગા લઈ લીધા છે બધા, હથિયાર લઈ લીધા છે બધા.
હથિયાર.
અને આપણે પણ જો ધુળેટી રમવાની. જો હવે અર્જુનભાઈ હમલા થઈ ગયા છે. જો જો હવે જો
જો તો મસ્ત મજાની હેપી ધુળેટી રમી રહ્યા છે એકબીજાને કલર છાંટીને.
ગાલે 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 ગાલે
અમારે ગામડામાં તો આવી રીતના હોય છે ધુળેટી.
ગાલે ગાલે ગાલે.
તમારે કલર છાંટવાનું શરૂ એ કરી દીધું. જો તો આવી રીતના ધુળેટી રમી રહ્યા છે. અર્જુને તો નાવા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો એકદમ મજામાં છે. અને આજે છે અમારે જો ધુળેટી છે. અમારા ભાઈ તો જો અત્યારે રમી લીધું છે. તો તમને બધાને ધૂળેટીની છે ઢેર સારી શુભકામના. ધૂળેટીના દરેક રંગ તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના મારા અને મારા પરિવાર વતી.
આને અત્યારમાં રોળી દીધું.
અને તમે પણ સરસ મજાની ધુળેટી રમ્યા જશો એવી છે. તો રમ્યા હોય તો કોમેન્ટ કરજો. અને અમે પણ જો અમારે અર્જુનભાઈની ધુળેટી રમી લીધી છે અને અમારે પરીબેની જો ધુળેટી રમી લીધું નહીં. હેપી ધુળેટી, હેપી ધુળેટી. તો જો કલર બલર ને પિચકારી બિચકારી લઈને જો બેહી ગઈ છે ને જો મા દીકરી બે રમે છે.
હા, હેપી ધુળેટી.
હમ
કેને
પપ્પાને કે તમે નહીં રમવાનું, અમારે મા દીકરી રમવાનું નહીં એવું. અમારે
ઓલી ઓલી હોળી કેવું કરે તું મને ટપમાં બેહાડી નોકરો આવ્યો.
તું રંબી
હા હમણાં વારો જ છે તારો. જો અમે રમવાના છીએ ધીમે ધીમે. અમારા અર્જુનભાઈ આ કલર લાવ્યા છે.
કે અમારે તો જ રમવાનું બાકી છે, જો તૈયારી છે બધી.
અર્જુનભાઈના કલર જ અર્જુનભાઈને પલાળવાનો છે. ચાલો તો કલર ને એવું બધું છે.
પણ એમને ફુગા કેમ ફુલાવશું?
તો અમારે જો બધા જગદીપભાઈ ને કોમલ ને.
મને ફુગ્યા લઈ લેવાના મસ્ત કરીને. જો પરી તાર સામે જોવે.
ચાલો તો થોડીક વાર પછી અમે ધુળેટી ચાલુ કરીએ.
પરી
તમને બતાવું કે અમે કઈ રીતે ધુળેટી રમીએ અને તમે રમ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને અંત સુધી બન્યા રહેજો.
લવિયા નામ રાખ્યું લવિયા. લવિયા.
ઉતારવા વાળાને બોલે લેવાના
ફેમિલી જો સરસ મજાનો કલર લઈ ગયો છે અને એમાં ફુગા પણ ભરી દીધા છે. જો બધા તૈયાર થઈ ગયા છે આમાં ધુળેટી રમવા માટે. જો હાથમાં ફુગા લઈ લીધા છે બધા, હથિયાર લઈ લીધા છે બધાએ.
હથિયાર.
અને આપણે પણ જો હથિયાર લઈ લીધા છે. આપણે હાથમાં મોબાઈલ છે એટલે આપણે બહુ ઝપટમાં આવવાનું નથી. હવે આ જો બધા હાથમાં તો કેટલા લીધા હાથમાં?
તોય ઝપટમાં લઈ
આને તો હાથમાં લઈ લીધા હરખાઈના 6 7 ને અમારે જદુભાઈ 4 લીધા ને અમારે કોમલે જો 5 ને આપણા હાથમાં 2 જ આવ્યા છે.
5.
આપણે ભાગવાનું નથી. હાલો રેડી રેડી.
રેડી ગો.
જો ચાલુ થઈ ગયું છે ધુળેટી રમવાનું. જો હવે અર્જુનભાઈ હમલા થઈ ગયા છે. જો જો હવે જો હમલા થઈ ગયા. જો હમલા.
હમલા.
ચલો ફેમિલી, મસ્ત મજાનો કલર અમારો રેડી થઈ ગયો છે. અમારે રમવાની છે ધૂળેટી, એના માટે કલર રેડી છે. જો ફેમિલી, તો કલર આપણો રેડી છે અને કલર છાંટવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હેપી ધૂળેટી.
જો તો મસ્ત મજાની હેપી ધૂળેટી રમી રહ્યા છે એકબીજાને કલર છાંટીને.
ગાલે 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 ગાલે
અમારે ગામડામાં તો આવી રીતના હોય છે ધૂળેટી.
ગાલે ગાલે ગાલે.
તમારે કઈ રીતના હોય એ કમેન્ટ બોક્સમાં જણાવજો. જો મસ્ત મજાની ધૂળેટી રમાઈ રહી છે.
મોજ છે ભાઈ ધૂળેટી જો, મોજ કરી રહ્યા છે, ધૂળેટી રમી રહ્યા છે બધા.
ધૂળેટીની કંઈક મજા જ અલગ હોય છે.
જો જો,
જો સરસ મજાની ધૂળેટી રમાઈ રહી છે ને આ ડીશ ભરેલી તો યાર કોના હાથમાં આવે એ નથી ખબર, આટલો બધો કલર. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
એટલે આખી થેલી લઈ ગયો. ફેમિલી જો તો સરસ મજાની ધૂળેટી અમારે ચાલી રહી છે ગામડામાં. જો અમે બધા, જો અમારા અર્જુન ને કોમલ ને જયદીપ ને બધા ધૂળેટી રમી રહ્યા છે. તમે વિડીયોમાં જોયું જ હશે. અને પાછો અમે છેલ્લો રાઉન્ડ છે અમારે ધૂળેટી રમવાનો, તો કેવી રીતે રમી જોજો. આખો આને તો મોટો ભરી લીધો. જો
3, 2, 1.
અર્જુન તો કાઉન્ટ કરવા રહી ગયો ને અહીંયા તો એ બધાએ કલર છાંટવાનું શરૂ એ કરી દીધું. જો તો આવી રીતના ધૂળેટી રમી રહ્યા છે. સરસ મજાની ધૂળેટી થઈ ગઈ એ લોકોની. જો તો મસ્ત મજાનું રમી લીધું બધાએ એન્જોય કરીને. હેપી ધૂળેટી બધાને. ચાલો, કલર હમણાં પૂરો થઈ ગયો છે.
ઓલો કલર વાળું પાણી લેતો આઈ.
હાલો, અહીંયા અર્જુને તો નાવાની મજા આવી ગઈ, નકરો કલર જ છાંટી દીધો. છોટા પેકેટ બડા ધમાકા.
Happy holi
ચાલો તો હેપી ધૂળેટી.
ફેમિલી. જો તો સરસ મજાની અમારે ધૂળેટી ગઈ ને આવી રીતે અમે ગામડામાં ધૂળેટી રમીએ છીએ. તમે કેવી ધૂળેટી રમતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારે જો બધું આવું ચાલે. જો નાવાનું હવે, જો
નાના છોકરા રોશી.
નાના છોકરાને જો, આ જો અમારે એ મજા આવી ને તને રમવાની?
એટલે બસ.
હે, આમ તો જો,
હમણાં પુષ્કરી ભરવા દો.
આમ જો તો
આમ જો મજા આવી ને રમવાની? હા, જો મજા આવી ને. હવે જો તગારામાં બેસી ગયો છે ને આવું કંઈક છે અમારી ધૂળેટી અમારે. જો તને મજા આવી?
મને તો બહુ મજા આવી.
<laughs> અમારે જજુભાઈ ના બધું જો બધા ફૂલ એન્જોય કર્યો છે ભાઈ ધૂળેટીનો. જો હજી તો અમારે ચાલુ જ છે. આ તો આવી હતી અમારે બે.
ફેમિલી હારે ધૂળેટી કંઈક અલગ પ્રકાર.
ફેમિલી સાથે ધૂળેટી રમ્યા. 2025ની ધૂળેટી યાદગાર રહી અમારે. તમારે કેવી ધૂળેટી હોય તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે ધૂળેટી રમ્યા, ન રમ્યા, કે ફરવા ગયા, ગમે તે હોય જણાવજો જરા કોમેન્ટ બોક્સમાં. અને વિડીયોને લાઈક કરી દેજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કેવો લાગ્યો અમારો વિડીયો એ જરૂરથી જણાવજો. અને વિડીયોને આપણે હવે 2025ની ધૂળેટી અમે પૂરી કરીએ છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. અને આજે સાંજે અમારે નાનું એવું ફંક્શન છે, તો એનો પણ વિડીયો અલગથી આવશે. તો થોડીક વાર પછી આપણે નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને હેપી ધૂળેટી તમને અને તમારા પરિવારને. જય માતાજી, રામ રામ અને બાય બાય.